નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલા સમાચાર, આજે આ વિસ્તારમાં પડશે વરસાદ. ખેડૂતોને ત્રણ મોટી ભેટ. અગિયાર લાખ ખેડૂતોનું દેવું માફ. પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાનો હપ્તો. માત્ર ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર. આજના સોના ચાંદીના તાજા ભાવ. એક તારીખથી પેટ્રોલ ડીઝલ સસ્તું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. કિસાન ક્રેડિટ કાર્ડ પર બેઠા લોન. કિસાન પરિવહન યોજના. સરકાર આજે છ નવા બિલ લાવી શકે. અહીં પડ્યો ધોધમાર વરસાદ. કેવાયસીને લઈને નવો નિયમ. ચાંદીપુરા વાયરસના કેસોમાં વધારો. આજે આ વિસ્તારોમાં પડશે વરસાદ. ગુજરાતમાં ચોમાસું જોરદાર જામ્યું છે. હવે ધીરે ધીરે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પર બે વરસાદી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ શકે છે, જેના કારણે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર તેમજ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગરમાં સલાયા તેમજ મોરબી આજુબાજુના વિસ્તારમાં આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સલાહ આપવામાં આપી દેવાઈ છે. ખેડૂતોને ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત એંશીથી એકસો પચાસ રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો આ પેકેજ ખરીદી શકે તે માટે એટલા સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. અગિયાર લાખ ખેડૂતોનું દેવું માફ. તેલંગાણાના મુખ્યપ્રધાને રેવંત રેડ્ડીએ ગુરુવારે કૃષિ લોન માફી યોજના શરૂ કરી હતી, જેમાં પ્રથમ તબક્કામાં આ યોજના હેઠળ એક લાખ રૂપિયા સુધીની લોન ધરાવતા ખેડૂતોના ખાતામાં સો હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા હતા. રેડ્ડીએ જવાબ આપ્યો સચિવાલયમાં આયોજિત એક કાર્યક્રમમાં કેટલાક ખેડૂતોને ચેક સોંપ્યા હતા. તેમણે વિડીયો કોન્ફરન્સ દ્વારા કેટલાક ખેડૂતો સાથે વાત પણ કરી હતી. મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર અગિયાર લાખ ખેડૂતોને લોન માફીનો લાભ આપવા માટે બેંકને સો હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. કૃષિ લોન માફી યોજના ત્રણ તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે. પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાનો હપ્તો. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે.
જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનો આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંકના ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી અપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર પર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. માત્ર ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર. હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે. અગાઉ ઉજ્જવલા યોજના હેઠળ બીપીએલ પરિવારોને માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડર પાંચસો રૂપિયામાં આપવામાં આવી રહ્યું છે. આજના સોના ચાંદીના તાજા ભાવ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો પચાસ રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ ત્રેસઠ હજાર ચારસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ત્રેસઠ હજાર ત્રણસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો સાઠ રૂપિયાનો વધારો થયો છે, તે સાથે નવો ભાવ ઓગણસિત્તેર હજાર બસો દસ રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઓગણસિત્તેર હજાર પચાસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પાંચસો રૂપિયાનો વધારો થયો છે, તે સાથે ચાંદીનો નવો ભાવ પંચ્યાસી હજાર પાંચસો રૂપિયા થયો છે. એક તારીખથી પેટ્રોલ ડીઝલ સસ્તું. રોજબરોજની ચીજવસ્તુઓની સતત વધી રહેલા ભાવોને કારણે સામાન્ય લોકોની મુશ્કેલીમાં ઘટાડો થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. બીજી તરફ છેલ્લા એક મહિનામાં બે વખત પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાના કારણે જનતાને મોંઘવારીના બેવડા ફટકાનો સામનો કરવો પડ્યો છે. આવી સ્થિતિમાં હવે સમાચાર આવી રહ્યા છે કે એક ઓગસ્ટથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ભારે ઘટાડો થઈ રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે એક ઓગસ્ટથી પેટ્રોલ ત્રણ રૂપિયા અને ડીઝલ આઠ પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તું થઈ શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ યાર્ડમાં આજે મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યારે સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતની પાકની આવક થઈ રહી છે. યાર્ડમાં વહેલી સવારથી જ વાહનોની લાંબી કતારો જોવા મળે છે. યાર્ડમાં લાલ સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધુ જીરુની આવક થઈ રહી છે. આજે યાર્ડમાં ચાર હજાર આઠસો ક્વિન્ટલ થઈ હતી. યાર્ડમાં જીરુના એક મણના ચાર હજારથી બાવન હજાર રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. કિસાન ક્રેડિટ કાર્ડ, ઘરે બેઠા લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે તે માટે આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈ તેનો ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કરી રહ્યું છે. હવે ખેડૂતે લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે.
કિસાન પરિવહન યોજના. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો માટે પાક ઉગાડે પછી તેને માર્કેટયાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન યોજના માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોએ નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા થયા છે, ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના બે હજાર ત્રેવીસ બહાર પાડવામાં આવી છે. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે, જેમાં નાના, શ્રીમંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે અને સામાન્ય તથા અન્ય ખર્ચના પચીસ ટકા અથવા પચાસ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળે છે. સરકાર આજે છ નવા બિલ લાવી શકે છે. સંસદમાં ચોમાસુ સત્રનો આજે સાતમો દિવસ છે. આજે કેન્દ્ર સરકાર ગૃહમાં સો નવા બિલ રજૂ કરી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ લોકસભામાં આજે સાંજે બજેટ પર વિપક્ષના આરોપ પર સરકારનો પક્ષ રજૂ કરી શકે છે. સોમવારે બજેટ અને દિલ્હી કોચિંગ અકસ્માતને લઈને બંને ગૃહોમાં ભારે હોબાળો થયો હતો. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ બેરોજગારી, અગ્નિવીર અને ખેડૂતો સહિતના અનેક મુદ્દાઓ પર સરકારને આડે હાથ લીધા હતા. અહીં પડ્યો ધોધમાર વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં એકસો સોળ તાલુકામાં વરસાદે રમઝટ બોલાવી છે. આજે આવેલા આંકડા મુજબ સૌથી વધુ નડિયાદમાં સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. બીજી તરફ છેલ્લા ચોવીસ કલાકમાં વાસોદ, દાહોદ અને સંતરામપુરમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો તો ઝાલોદ અને મહુધામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. આ સિવાય ગુજરાતના મોટાભાગના વિસ્તારો એટલે ગઈકાલે સામાન્ય લક્ષી કોઈને હળવા પ્રકારના વરસાદ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે આજે પણ આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની ચેતવણી આપવામાં આવી છે. કેવાયસીને લઈને નવો નિયમ. કેવાયસી આપણા દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું, જીવન વીમા સહિતના રોકાણને લગતા દરેક કામમાં કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બને છે. જેના નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી નિયમ લાગુ કરી શકે છે. જે અંતર્ગત બેંક, વીમા સહિતના નાણાકીય કામ માટે એક જ કેવાયસી કરવાનું રહેશે. એફએસડીસીએ નાણાકીય ક્ષેત્રમાં એક સમાન કેવાયસી લાગુ કરવા સરકારને પ્રસ્તાવ મૂક્યો છે. ચાંદીપુરા વાયરસના કેસોમાં વધારો. ચાંદીપુરા વાયરસ ગુજરાતમાં ચિંતા વધારો કરી રહ્યો છે. હાલમાં ચાંદીપુરા વાયરસનો મૃત્યુઆંક ત્રેપન પર પહોંચ્યો છે, તો સામે કુલ કેસોની સંખ્યા એકસો એકત્રીસ થઈ છે. ચિંતાની વાત તો એ છે કે હવે આ વાયરસ ગ્રામીણ વિસ્તારોમાંથી નીકળીને શહેરોમાં ફેલાઈ રહ્યો છે. અનેક તરફ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને પાણીના ભરાવાને કારણે રોગચાળો ફેલાય તેવું વાતાવરણ સર્જાયું છે. બીજી તરફ ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે.